તને ખબર છે, ગુજરાતના ખેડૂતો દેશના ખેડૂતોથી સૌથી વધુ ખુશખુશાલ છે. એ ભાઈ, તું આજ મનની વાત સાંભળી આવ્યો કે શું? તું કહેવા શું માંગે છે? હું તને એ જ કહેવા માંગુ છું કે ગુજરાતના ખેડૂતો સુખી નથી, બહુ જ દુઃખી છે. તું ક્યાંય ટીવી બીવી જોતો નથી લાગતો. કાલથી સમાચાર જોવાના ચાલુ કરી દે, વોટ્સઅપ જોવાના ચાલુ કરી દે અને સત્તા પક્ષના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક પેજમાં જોડાઈ જા. તને ખબર પડશે કે ગુજરાતના કેટલા ખેડૂતો ખુશખુશાલ છે. હવે મને સમજાણું કે તને ગુજરાતના ખેડૂતો ખુશ કેમ દેખાય છે. ક્યારેક તો કોઈ ખેડૂતના ઘરે જઈ આય, તને ખ્યાલ આવશે કે ગુજરાતના ખેડૂતોની શું હાલત છે. તારે જે વાત કરવી હોય કર. મેં તો જ્યાં જ્યાં જોયું છે, ગુજરાતમાં કેટલી બધી ખેડૂતોને ફાયદાકારક યોજનાઓ ચાલે છે, ખેડૂતોને દરેક જગ્યાએ સબસિડી આપવામાં આવે છે અને ગુજરાતમાં તો કેટલી યોજનાઓ ચાલે છે કે જે ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરે. તું અંધભક્તનો અંધ જ ભક્ત રહ્યો. સત્ય તું નહીં સાંભળ અને અંધભક્ત સાથે કેટલીક બહેસ કરવી.
ક્યારના તમે બંને શેની લવારી લગાવીને બેઠા હો? હું તમારી ઉપર ના બેસું એટલા માટે? ક્યારના લાગી ગયા હોય, એક કે ખેડૂતો ખુશ છે, બીજો કે ખેડૂતો ના ખુશ છે. તમે અહીંયા શાંતિથી કોઈને બેસવા દ્યો ને. તમને તો બેસવાનું દુઃખ છે, પરંતુ આ બંનેની લવારી છેલ્લા કિસાન આંદોલન ચાલુ થયું તે દિવસનું ચાલી રહ્યું છે. એટલે આજ તો કંઈક તો તમે રસ્તો કરો જ, કારણ કે હું અહીંયા ફોટો ફ્રેમમાં બેઠા બેઠા પણ આ બંનેની લડાઈ સાંભળી સાંભળીને દુઃખી થઈ ગયો હું. તો સાંભળો, આજ તમે બંને નક્કી કરો કે આજથી આ ચર્ચાનો અંત લાવીશું.
એવી રીતે ચર્ચાનો અંત હું કેવી રીતે લાવું? હું 100% સાચો જ છું કે ગુજરાતના ખેડૂતો ખુશખુશાલ છે. તું અંધભક્ત છું, તું મારી વાતને નહીં સમજ. ખરેખર હું 100% સાચો હું કે ગુજરાતના ખેડૂતો દુઃખી જ છે.
હવે તમે બંને ચૂપ થશો કે આનો કઈ રસ્તો કરવો પડશે? એક કામ કરો, આ બંને ત્યાં સુધી ચૂપ નહીં થાય. હવે આપણે જ ખેડૂતોને જ પૂછીએ કે ખરેખર ખેડૂતો તમે સરકારથી ખુશ છો કે નારાજ છો?
હા, એ વાત સાચી. હું પણ અત્યારે જ દરેક ખેડૂતોને અપીલ કરું છું કે તમે કોમેન્ટ દ્વારા જણાવો કે તમે ખુશ છો કે નારાજ છો.
મને વિશ્વાસ જ છે, ખેડૂતો બધા જ કહેશે કે અમે ખુશ છીએ. જવા દે, જવા દે, જે સાચા ખેડૂત હશે એ બધા જ નારાજગી વ્યક્ત કરશે. હા, તારા જેવા કોઈ અંધભક્ત હશે એ જ કહેશે કે અમે આ સરકારના રાજમાં ખુશ છીએ. જોઈ લેવાની કોમેન્ટો.